टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
મહેસાણા જિલ્લો આજકાલ શિક્ષકોને કામગીરીને લઈને ચર્ચાનું કેન્દ્ર બન્યો છે. ભૂતિયા શિક્ષકનો વિવાદ હજુ તો શાંત નથી થયો ત્યાં શિક્ષણ જગતનો વધુ એક વિવાદ ટોક ઓફ the town બન્યો છે. આ વિવાદ શિક્ષિકાની બદલીનો છે. એક શિક્ષિકાની બદલીએ આખી સરકારી કચેરીને ચકરાવે ચઢાવી છે. હકીકત એવી છે કે જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘના તાલુકા પ્રમુખ શૈલેષ ચૌધરીના પત્ની ચારુલતાબેનની ખાસ દંપતી કિસ્સામાં બદલી કરવામાં આવી. ગ્રામ્ય વિસ્તારમાંથી તેમની બદલી મહેસાણા શહેરની પ્રાથમિક શાળામાં કરવામાં આવી, પરંતુ આ બદલી પરિપત્રનું ખોટું અર્થઘટન કરીને કરવામાં આવી હોવાની ફરિયાદ બાદ વિવાદ છેડાયો છે અને અન્ય શિક્ષકોએ આક્ષેપ કર્યો કે આ બદલી ખોટી રીતે કરવામાં આવી છે. અન્ય શિક્ષકોનું કહેવું છે કે તેઓ વર્ષોથી બદલીની રાહ જોઈને બેઠા છે, પરંતુ હજુ સુધી તેમની બદલી થઈ શકી નથી અને વગદાર હોદ્દેદારોની બદલીનો ઓર્ડર કેમ તરત જ નીકળી ગયો? આ મામલે અગાઉ જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી એવું કહી ચૂક્યા છે કે નિયમ મુજબ કાર્યવાહી થઈ છે, પરંતુ હવે બદલી રદ કરવાની પ્રક્રિયા કરવામાં આવતા તાલુકા શિક્ષક સંઘના પ્રમુખ દ્વારા વાંધા અરજી અપાઈ છે. તેવામાં શિક્ષણાધિકારી પણ સંકટમાં મુકાયા છે, કારણ કે જો તેઓ બદલી રદ કરે તો પોતે અગાઉ ભૂલ કરી હોવાનું સાબિત થાય છે.
બદલીમાં સ્પષ્ટપણે એવું લખવામાં આવ્યું છે, જે ઓર્ડર છે તેમાં લખવામાં આવ્યું છે કે એકવાર બદલી થયા પછી તેને રદ કરવા માટે અપીલ ઓથોરિટી પાસે જવું પડશે. હવે એક અધિકારીએ બદલી કરી અને એ જ બદલી એ જ અધિકારી રદ કરે તો સવાલ એ થાય છે કે અગાઉ જે બદલી કરવામાં આવી હતી તેમાં ભૂલ કરવામાં આવી હતી કે હવે આ બદલી રદ કરીને અધિકારી પોતાની ભૂલ સુધારી રહ્યા છે. પરંતુ આ બધા વચ્ચે કોની ભૂલ એ તો સૌથી મોટો સવાલ છે. ઠરાવનું ખોટું અર્થઘટન કરીને જિલ્લા કક્ષાએથી બદલીની અરજી મંજૂર કરીને રાજ્ય કક્ષાએ મોકલી આપનાર અધિકારીની ભૂલ કે પછી ઠરાવને ખોટી રીતે સમજ્યા વગર આ બદલી કરવામાં આવી તેવી રજૂઆત કરનાર શિક્ષિકાની ભૂલ, ભૂલ કોની તે સૌથી મોટો સવાલ છે. હવે આ બધા વચ્ચે જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી માટે આ બદલી એક કોયડા સમાન બની ગઈ છે અને તેમના માટે કોકડો ગૂંચવાયું હોય તે પ્રકારની સ્થિતિનું નિર્માણ એક બદલીએ કર્યું છે કે હવે બદલી રદ કરવા જાય છે તો સાબિત થાય છે કે તેમણે ભૂલથી બદલી કરી હતી અને જો બદલી યથાવત સ્થિતિમાં જાળવી રાખે છે તો ઉચ્ચ કક્ષાએ જવાબ આપવો પડે તે પ્રકારની સ્થિતિનું નિર્માણ થયું છે.
મહત્વનું છે કે પ્રાથમિક વિભાગમાં શિક્ષકોની બદલીનો વિષય ખૂબ જ ગંભીર છે. શિક્ષકોએ વર્ષો સુધી પોતાના ઘરથી દૂર એક જ જગ્યાએ નોકરી કરવી પડે છે. જ્યાં સુધી પોતાના જિલ્લામાં જગ્યાઓ ખાલી ન થાય ત્યાં સુધી રાહ જોવી પડતી હોય છે. ઘણા શિક્ષકોની બદલી તો છેક રિટાયર્ડ થવાના સમયે થઈ હોય તેવા પણ કિસ્સા છે. પોતાના વતનની નજીક અથવા શહેરની નજીક આવવા માટે શિક્ષકો દર વર્ષે બદલી કેમ્પમાં ફોર્મ ભરે છે, પણ તેમાં વિધવા કેસ, દંપતી કેસ, દિવ્યાંગ કેસ સહિત જુદી જુદી કેટેગરી વાઇઝ પ્રાથમિકતા નક્કી કરીને બદલી થતી હોય છે. જેમાં એક સામાન્ય શિક્ષકે બદલી માટે ખૂબ જ લાંબા સમયની રાહ જોવી પડતી હોય છે, કારણ કે તેને છેલ્લે પ્રાથમિકતા અપાતી હોય છે. તેવામાં શિક્ષિકાની બદલીનો વિવાદ હવે ક્યાં જઈને અટકે છે તે જોવાનું રસપ્રદ રહેશે. બદલી રદ થશે કે પછી યથાવત રહેશે તેને લઈ હજુ સવાલ ઊભો છે. ઉલ્લેખનીય છે કે 3 જાન્યુઆરીના રોજ મહેસાણાના ઘીલોસણ ગામે ભૂતિયા શિક્ષિકાનો પર્દાફાશ થયો હતો. ઘીલોસણમાં શિક્ષિકા આશાબેન પટેલે અન્ય શિક્ષિકાને અભ્યાસની જવાબદારી સોંપી હતી. તેમણે બીએલઓની કામગીરીને કારણે પોતાના બળતા નામના મહિલાને શિક્ષિકા તરીકે રોક્યા હોવાનો દાવો કર્યો હતો. આ મામલે ન્યૂઝ કેપિટલના અહેવાલ બાદ તંત્ર એક્શનમાં આવ્યું. ટીપીઓ અહેવાલ તૈયાર કરી જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીને સોંપશે. તેમણે દાવો કર્યો હતો કે આ પ્રકારે શાળામાં શિક્ષણ કાર્યની કોઈને છૂટ નથી. જે લોકો સ્વૈચ્છિક શિક્ષણ આપવા માગે તેમને લાયકાતના આધારે પોર્ટલ ઉપર રજિસ્ટ્રેશન કરાવવું પડે છે, પરંતુ આ કેસમાં કોઈ જ રજિસ્ટ્રેશન ન કરાયું હોવાની હકીકત સામે આવી હતી, જેને પગલે આશાબેનની જગ્યાએ ફરજ બજાવતા અન્ય શિક્ષિકા દ્વારા શૈક્ષણિક કાર્ય બંધ કરાવાયું હતું. તેવામાં સવાલ એ છે કે શિક્ષણ વિભાગમાં આવી કેટલી લોલમલોલ ચાલી રહી છે, જેનો ભોગ ક્યાંક ને ક્યાંક વિદ્યાર્થીઓ બની રહ્યા છે.